अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આપણને દાદા ભગવાનના જ્ઞાન પ્રમાણે જે ગીતા સમજાય છે, પણ અમુક વખતે કૃષ્ણ ભગવાનના અંદર એવા શ્લોકો આવે છે કે જેમાં હું હું બોલવામાં આવે છે કે હું આ છું, તે છું, હું છંદોમાં ગાયત્રી છું. તો એમાં જે ભગવાન શું કહેવા માંગે છે ને એ મારે થોડું તમારી જોડે ક્લિયર કરવું હતું એટલા માટે, કારણ કે જાણવા બીજે વાંચવા નથી મળ્યું.
પહેલી વસ્તુ એ છે કે જે ગીતાના શ્લોક શ્રી કૃષ્ણ ભગવાનના મુખમાંથી નીકળ્યા વાણી રૂપે, એ અર્જુનના પ્રશ્નના સમાધાન રૂપે હતા.
બસ.
બરાબર છે? આ તો હિસ્ટોરિકલ પ્રૂફ છે.
હા હા
બે વ્યક્તિનો સંવાદ, એક વ્યક્તિ પ્રશ્ન કરનાર અને બીજી જવાબ આપનાર.
હા,
એટલે પ્રશ્ન બે વ્યક્તિ વચ્ચેનો સંવાદ છે. એ બે વ્યક્તિ વચ્ચેના સંવાદની અંદર એને કઈ રીતે સમાધાન થાય એ જવાબ આપનારની ફરજ થઈ પડે.
બરાબર.
દુનિયાને કઈ રીતે સમજાશે એ વખતે લક્ષ હોય, એમને તો એને સમજાવવાનું હતું.
નહીં.
યસ કે નો મહાભારત?
યસ, મેઇન વસ્તુ એ છે.
એટલે ઘણી બધી વસ્તુઓ એવી હોય કે જે સબ્જેક્ટ ટુ પર્સનના સોલ્યુશન માટે હોય, અને ઘણી બધી વસ્તુ એવી પણ હોય કે જે સનાતન સત્ય. આ બે ભાગલા પડે. જેમ દાદા ભગવાનની આપ્તવાણી વાંચો તો 95% વાતો રિલેટિવ સત્ય છે અને 5% સનાતન સત્ય છે. ખ્યાલ આવી ગયો? હવે રિલેટિવ સત્યને બધે લગાવવા જાઓ તો લાગે, પણ ખોટી કહેવાય.
ના લાગે.
જેને કીધું છે એના માટે
સાચી છે.
સમજાય? આ બધું સમજણ નથી પડતી આપણને. દાદા ભગવાને પોતે છેલ્લા વર્ષમાં 87માં ચોખ્ખું કીધું, વાળની ટોચ જેટલું પણ સાયન્સ બહાર નથી પડ્યું, એનાથી તમને ના સમજાય.
એ બરાબર.
ના ના, એમને કીધું છે, બીજા કોઈ કીધું એટલે ટીકા કરી કહેવાય. એમને પોતે કેમ કીધું હશે? પોતાની વાણી માટે પોતે કેમ કીધું હશે? ગપ્પુ માર્યું હશે કે સાચું કીધું હશે?
તો પછી હવે એક ટકો વિજ્ઞાન વાળની ટોચ જેટલું બહાર નથી પડ્યું ત્યાંથી આપણને ના સમજ પડે કે એમાંથી આપણને કેટલું વિજ્ઞાન મળશે. હા, વ્યવહારની વાતો, માર્ગદર્શન બધું મળશે, પણ વિજ્ઞાન તો નીકળ્યું જ નથી તો તમને કેવી રીતે મળશે? એમાં એમનો ક્યાં વાંક છે? પૂછનાર નથી તો જવાબ બી ક્યાંથી નીકળે? આજે રામની ગીતા નીકળી તો શું જ્ઞાની નતા? પણ પૂછનાર ના હોય તો કરે હું? પ્રશ્ન એમની કેપેસિટીનો નથી, પ્રશ્ન સંજોગનો છે. યસ કે નો?
એટલે જ કુદરતી
મહાભારતમાં યુદ્ધ વખતે જ પેલા એ પ્રશ્ન પૂછ્યો ને જવાબ નીકળ્યો. આખી આખી લાઈફમાં પછી કોઈ દિવસ નીકળ્યું તો એમને જ્ઞાન નતું? એવું આ સંજોગ છે ને,
સંજય એટલે જ કુદરતી રચના પુરવાર થઈ.
એમ કુદરતી રચના છે એમ.
એ પુરવાર એ જ થઈ.
એટલા માટે હું કહું છું. એટલે આમાં કૃષ્ણ ભગવાનની કેપેસિટી કે રામની કેપેસિટી કે દાદા ભગવાનની કેપેસિટીનો પ્રશ્ન નથી, સંજોગાધીન છે.
નથી. સંજોગ સંજોગ
કેવું છે? સમજાય છે?
આનાનો બહુ સરસ વસ્તુ સંજોગ આવે.
સંજોગાધીન છે. મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે.
સંજોગ કુદરતી
સ્થૂળ સંયોગો, સૂક્ષ્મ સંયોગો, વાણીના સંયોગો પર છે અને
પરાધીન છે. એ વાક્ય
એમાં આપણે શું કરી શકીએ? શું કરી શકીએ? એટલે એમણે જે કંઈ પણ ગીતાની વાત કરી છે એમાં તત્વજ્ઞાન પણ છે અને વ્યવહાર સત્ય પણ બંને છે.
છે.
આપણને સમજતા આવડવું જોઈએ કે વ્યવહાર સત્ય બધા માટે ના હોય અને તત્વજ્ઞાન બધા માટે છે. એ લાઈન ઓફ ડિમાર્કેશન નક્કી કરતા આવડવું. સમજાય? શું છે કે